નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. આજે Kargil Vijay Diwas નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi કારગિલ યુદ્ધ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સીબીઆઈએ NEET-UG બે હજાર ચોવીસની પરીક્ષા તપાસ વિશેના ભ્રામક અહેવાલોની ટીકા કરી છે. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. પેરિસમાં આજે ઓલિમ્પિકનો ઉદઘાટન સમારોહ, પીવી સિંધુ અને શરથ કમલ કરશે ભારતનું પ્રતિનિધિત્વ. અને આજે મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીની સેમીફાઇનલમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો થશે. આજે Kargil Vijay Diwas નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi મુખ્ય અતિથિ તરીકે કારગિલ યુદ્ધ સ્મારક ખાતે ઓગણીસો નવ્વાણુંના શહીદોના સન્માનમાં આયોજિત સમારોહમાં ઉપસ્થિત રહેશે. દરમિયાન તેઓ શિનકુલ્લા ટનલના કામનો પ્રારંભ કરાવશે. ચાર પોઈન્ટ એક કિલોમીટર લાંબી આ ટ્યુબ ટનલ લેહમાં પ્રતિકૂળ હવામાન દરમિયાન વાહન વ્યવહાર માટે નિમુ પદુમ દારચા રોડ પર અંદાજે પંદર હજાર પાંચસો ફૂટની ઊંચાઈ પર બનાવવામાં આવશે. બાંધકામ પૂર્ણ થયા બાદ તે વિશ્વની સૌથી ઊંચાઈએ આવેલી ટનલમાં સ્થાન પામશે. ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ તેમજ કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ જણાવ્યું છે કે કારગિલ યુદ્ધ એ રાજદ્વારી રીતે મહત્વનો સંઘર્ષ હતો, જેમાં દેશના સૈનિકોએ ગંભીર પરિસ્થિતિઓનો સામનો કર્યો અને દુશ્મન પાકિસ્તાન સામે બહાદુરીપૂર્વક યુદ્ધ જીત્યા. નવી દિલ્હીમાં આયોજિત મશાલ રેલીને સંબોધન કરતા શ્રી નડ્ડાએ જણાવ્યું કે અનેક પડકારો છતાં ભારતીય સેનાની લશ્કરી પ્રતિભાને કારણે આ જીત હાંસલ થઈ અને કારગિલ પર તિરંગો લહેરાયો. NEET-UG પેપર ગેરરીતિ મામલે માધ્યમોમાં પ્રસારિત અહેવાલોને કેન્દ્રીય તપાસ સંસ્થાએ ભ્રામક અને ખોટા ગણાવ્યા છે. સીબીઆઈએ આ વિશે વધુ માહિતી આપતા એક નિવેદનમાં જણાવ્યું છે કે અત્યાર સુધીમાં આ કેસમાં તેત્રીસ સ્થળોએ તપાસ કરાઈ અને છત્રીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં બિહાર પોલીસ દ્વારા ધરપકડ કરાયેલા પંદર આરોપીઓ સામેલ છે. સીબીઆઈએ કહ્યું છે કે તપાસ દરમિયાન કેટલાક વાંધાજનક પુરાવા મળ્યા છે, જે વિશે વધુ તપાસ ચાલી રહી છે. સીબીઆઈએ વધુમાં જણાવ્યું છે કે નીટ બે હજાર ચોવીસ પરીક્ષા મામલે માધ્યમોમાં જે અહેવાલ પ્રસારિત કરાઈ રહ્યા છે તે અટકળો આધારિત ભ્રામક માહિતી અને ખોટા છે. સીબીઆઈએ આવા અહેવાલોના પ્રકાશન અને પ્રસારથી દૂર રહેવા સલાહ આપી છે. કેરળના આરોગ્યમંત્રી વીના જ્યોર્જે જણાવ્યું છે કે રાજ્યમાં નિપાહ વાયરસથી સંક્રમિત પ્રથમ દર્દીના સંપર્કમાં આવેલા આઠ લોકોના ટેસ્ટ કરાયા છે, જે નેગેટિવ આવ્યા છે.
જ્યારે વધુ બે દર્દીઓને મંજેરી અને કોઝિકોડ હોસ્પિટલમાં દાખલ કરાયા છે. આ સાથે રાજ્યમાં નીપાહ વાયરસ સંક્રમિતોની સંખ્યા વધીને આઠ થઈ છે. ઉલ્લેખનીય છે કે ગત રવિવારે નીપાહ વાયરસથી સંક્રમિત ચૌદ વર્ષના કિશોરનું મોત થયું હતું. દિલ્હીથી કેરળ પહોંચેલી આરોગ્ય નિષ્ણાતોની એક ટુકડી રાજ્ય સરકાર સાથે મળીને ચારસો બોતેર લોકોની તપાસ કરી રહી છે, જેઓ આ કિશોરના સંપર્કમાં આવ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi અઠ્યાવીસમી જુલાઈએ આકાશવાણી પરથી પ્રસારિત થનાર MAN KI BAAT કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી દ્વારા હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં MAN KI BAAT કાર્યક્રમનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ લોકોને વિવિધ વિષયો પર પોતાના વિચારો અથવા સૂચનો છવ્વીસમી તારીખ સુધીમાં My G O V open forum, Namo app પર લખવા અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય પર સંદેશાઓ રેકોર્ડ કરવા માટે સૂચન કર્યું છે. MAN KI BAAT કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, એઆઈઆર ન્યૂઝ વેબસાઇટ અને News on Air mobile app પર પ્રસારિત કરાશે. Akashvani news, D D news, P M O અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પરથી તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ શાંત થતાં પૂરની સ્થિતિમાંથી રાહત મળી છે. દરમિયાન હવામાન વિભાગે આજે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ ગુજરાતના સુરત અને નવસારી સહિતના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. અમારા સંવાદદાતા જણાવે છે કે ગઈકાલે વરસાદમાં રાહત થવા છતાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક સ્થળોએ પાણી ભરાયેલા છે. ભારે વરસાદને કારણે રાજ્યના ચાળીસ ડેમમાં પાણી છલકાયા છે. એનડીઆરએફની ટુકડીઓએ ગઈકાલે પૂર અસરગ્રસ્ત સુરત, પોરબંદર અને વડોદરા જિલ્લામાં બચાવ કામગીરી કરી હતી. રાજ્યની પૂર્ણા, વિશ્વામિત્રી અને દમણગંગા નદી ભયજનક સપાટી વટાવી ચૂકી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હવામાન વિભાગે કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ, વિદર્ભ અને મરાઠાવાડાના વિવિધ સ્થળ તેમજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે સત્યાવીસમી જુલાઈ સુધી દક્ષિણ કર્ણાટક, કર્ણાટક કાંઠાના વિવિધ સ્થળ પર અને કાલે ઉત્તરી કર્ણાટકમાં ભારે વરસાદ થઈ શકે છે. બે દિવસ દરમિયાન ઉત્તર ભારત, પૂર્વ રાજસ્થાન અને ઉત્તરાખંડમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
ફિલિપિન્સમાં આવેલા વિનાશક વાવાઝોડા ગેમીને કારણે પૂર તેમજ ભૂસ્ખલનની વિવિધ ઘટનાઓમાં બાવીસ લોકોના મોત થયા છે. ફિલિપિન્સમાં આ વર્ષે આવેલું આ ત્રીજું વાવાઝોડું છે, જેને કારણે મનીલા અને અન્ય વિસ્તારોમાં ભારે વરસાદ, આકસ્મિક પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ સર્જાઈ છે. ફિલિપિન્સના રાષ્ટ્રપતિ ફર્ડિનેન્ડ માર્કોસ જુનિયરે અધિકારીઓને અંતરિયાળ ગામોમાં ઝડપી મદદ માટેનો આગ્રહ કર્યો છે. પૂરને પગલે અહીં ઓફિસો અને શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. પેરિસની સેઇન નદી પાસે ભારતીય સમય અનુસાર સવારે અગિયાર વાગ્યે ઉદ્ઘાટન સમારોહની શરૂઆત થશે. ઇતિહાસમાં પહેલીવાર છે જ્યારે ઓલિમ્પિકનો ઉદ્ઘાટન સમારોહ ખુલ્લામાં યોજાઈ રહ્યો છે. વિવિધ દેશોના ખેલાડીઓ પેરિસના જાણીતા સ્થળોએથી પસાર થતા પરેડ કરશે. અંદાજે સો જેટલી નાવડીમાં બેસીને દસ હજાર પાંચસો જેટલા એથ્લીટ્સ આ પરેડમાં ભાગ લેશે. એથ્લીટ્સ બ્રિજ ખાતેથી શરૂ થનારી આ પરેડ ટ્રોકાડેરો એફિલ ટાવર પાસે એસ્પ્લેનેડ નજીક સમાપ્ત થશે, જ્યાં અંતિમ પ્રોટોકોલ પ્રમાણે ઓલિમ્પિકની મશાલ પ્રજ્વલિત કરાશે અને આ સાથે જ ઓલિમ્પિક સમારોહનો સત્તાવાર પ્રારંભ થશે. ત્રણ કલાક ચાલનારા આ સમારોહ દ્વારા પેરિસ તેના ભવ્ય ઇતિહાસ અને સ્થાપત્ય કળાને દુનિયા સમક્ષ પ્રદર્શિત કરવા તૈયાર છે. ફ્રાન્સના જાણીતા થિયેટર નિર્દેશક અને અભિનેતા થોમસ જોલી કલાત્મક રૂપે આ કાર્યવાહીનું નિરીક્ષણ કરશે. આ પરેડમાં શરથ કમલ અને પીવી સિંધુ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. સિંધુ બેડમિન્ટનમાં બે વાર ઓલિમ્પિક ચંદ્રક વિજેતા છે, જ્યારે ટેબલ ટેનિસ ખેલાડી કમલ પાંચમી વાર ઓલિમ્પિકમાં ભાગ લઈ રહ્યા છે. મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સેમીફાઇનલ મેચ રમાશે. શ્રીલંકાના દાંબુલા આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ ખાતે રમાનારી આ મેચ ભારતીય સમય અનુસાર બપોરે બે વાગે શરૂ થશે. ગ્રુપ એમાં ભારત ટોચ પર છે, જ્યારે બાંગ્લાદેશ ગ્રુપ બીમાં બીજા ક્રમાંકે છે. ભારતીય મહિલા ક્રિકેટ ટીમ એશિયા કપમાં તેની સતત ચોથી જીત માટે મેદાનમાં ઉતરશે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતાન્યાહુએ અમેરિકા પ્રવાસ દરમિયાન ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસ સાથે મુલાકાત કરી છે. શ્રી હેરિસે ઇઝરાયેલના પ્રધાનમંત્રીને હમાસ સાથે સંઘર્ષ વિરામ સમજૂતી કરવા માટેનો આગ્રહ કર્યો હતો, જેથી ગાઝાના બળવાખોરો દ્વારા બંધક બનાવાયેલા લોકો ઘરે પાછા ફરી શકે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં ઉપરાષ્ટ્રપતિ હેરિસે કહ્યું છે કે શ્રી નેતાન્યાહુ સાથે તેમણે સ્પષ્ટ અને રચનાત્મક વાટાઘાટો કરી, જેમાં તેમણે ઇઝરાયેલ અધિકારોની રક્ષાની પુષ્ટિ કરી. સાથે જ છેલ્લા નવ મહિનાથી ચાલી રહેલા યુદ્ધમાં ગાઝામાં મરનારા લોકોની સંખ્યા અંગે પણ ચિંતા વ્યક્ત કરી. આ પૂર્વે રાષ્ટ્રપતિ જો બાઇડને બેન્જામિન નેતાન્યાહુ સાથે મુલાકાત કરી હતી.
હિન્દી ભાષાનો અભ્યાસ કરવા માટે શ્રીલંકાના છત્રીસ વિદ્યાર્થીઓની ભારત સરકારે પસંદગી કરી છે. આગ્રા ખાતે કેન્દ્રીય હિન્દી સંસ્થાનમાં ઓગસ્ટથી શરૂ થનારા નવ મહિનાના હિન્દી ભાષાના અભ્યાસક્રમ માટે ભારત સરકાર શ્રીલંકાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક ખર્ચ તેમજ રહેવા જમવા માટે શિષ્યવૃત્તિ આપશે. અભ્યાસ અર્થે ભારત આવી રહેલા શ્રીલંકાના વિદ્યાર્થીઓ સાથે શ્રીલંકામાં ભારતના હાઈ કમિશનર સંતોષ ઝાએ મુલાકાત કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે Kargil Vijay Diwas નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi કારગિલ યુદ્ધ સ્મારક પર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે. સીબીઆઈએ NEET-UG બે હજાર ચોવીસની તપાસ વિશેના ભ્રામક અહેવાલોની ટીકા કરી છે. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી. પેરિસમાં આજે ઓલિમ્પિકનો ઉદ્ઘાટન સમારોહ, પીવી સિંધુ અને શરથ કમલ કરશે ભારતનું પ્રતિનિધિત્વ. અને આજે મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીની સેમીફાઇનલમાં ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.